નમસ્કાર મિત્રો, આજે આપણે બે હજાર ચોવીસ પચીસમાં રાજ્યના ખેડૂતો ખેડૂતોને પાક રક્ષણ માટે પાક રક્ષણની તારની વાડની વિશે વાત કરીશું. સરકારના પરિપત્ર મુજબ તારીખ દસ બે બે હજાર પચીસના રોજ જિલ્લા વિકાસ અધિકારી તમામ તમામ પંચાયત પંચાયત કચેરીમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રાજ્ય ખેડૂતો માટે ખેડૂતોને પાક રક્ષણ માટે ખેતરની ફેન્સિંગ તારની બનાવવાની સહાયની યોજનાનું લક્ષ્યાંક ફાળવવા બાબત છે. ઉપરોક્ત વિષય ઉપરોક્ત વિષયના જણાવવાનું કે રાજ્યના તમામ ખેડૂતોને પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટે નાણાકીય સહાય યોજનાની યોજનાઓનું એક એક ઠરાવ નંબર એક બે વર્ષ ચોવીસ પચીસમાં અમલી કરવા માટે જરૂરી મંજૂરી આપી છે. તે બદલ અરજી કરવા માટે અરજી સ્વીકારો, પરંતુ સો અરજી સોળ બે બે હજાર પહેલાં મંજૂર કરી શકશે નહીં. તે લાભાર્થીની યાદી, લાભાર્થીની અરજી પસંદગી, લાભાર્થી જાણ ન કરી શરતે મંજૂરી મળે છે. આ યોજના યોજના હેઠળ સામેલ પત્રક લક્ષ્યાંકની ફાળવણી અંદર કરવામાં આવે છે. લક્ષ્ય મુજબ તાલુકા લક્ષ્યાંક ફાળવણી કરવામાં આવશે, જેમાં જંગલ વિસ્તારમાં સમાવેશ તાલુકા અન્ય તાલુકા કરતાં પચીસ ટકા વધારે લક્ષ્યાંક ફાળવણી કરતી ikhedut portal પર દિન એકમાં ફરજિયાત એન્ટ્રી કરવાની જણાવે છે. વધુમાં વધુમાં ફાળવેલ નાણાકીય લક્ષ્યાંક લક્ષ્યાંક મર્યાદા મર્યાદામાં રાજ્યના તમામ જિલ્લાઓને તાર ફેન્સિંગ બનાવવાની સહાય મેળવતા ખેડૂતોની અરજીઓ સ્વીકારવાની શરૂ તારીખ બાર બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર પચીસ દિન સાત સુધીમાં ikhedut portal ખુલ્લું રાખવામાં આવે છે. તો હાલની આચારસંહિતા પહેલાં જણાવવામાં આવે છે. સંયુક્ત તાર ફેન્સિંગ yojana બે બે હજાર ચોવીસ પચીસનું લક્ષ્યાંક આ પ્રમાણે છે. મહેસાણા મહેસાણા જિલ્લા મહેસાણામાં પંદરસો પંચોતેર, પાટણમાં અઢારસો ઓગણપચાસ, બનાસકાંઠામાં સાડત્રીસ સિત્તેર ત્રણ હજાર સાતસો દસ, સાબરકાંઠામાં એક હજાર ચારસો ચોપન, અરવલ્લીમાં એક હજાર એક હજાર છપ્પન, વડોદરામાં વડોદરા જિલ્લામાં વડોદરામાં એક હજાર તેર, છોટાઉદેપુરમાં આઠસો અઠ્ઠાણું, પંચમહાલમાં એક હજાર આઠ, મહીસાગરમાં આઠસો ઓગણચાલીસ, દાહોદમાં દાહોદમાં એક હજાર સત્યાસી, નર્મદામાં નવસો દસ, ભરૂચમાં એક હજાર બોતેર, વડોદરા ઝોનનું રાજકોટ રાજકોટમાં બે હજાર બસો તેતાળીસ, સુરેન્દ્રનગરમાં બે હજાર એકસો સડસઠ, મોરબીમાં એક હજાર ચારસો ઓગણપચાસ, જામનગરમાં એક હજાર સાતસો પંદર, દીવ કુકરદામાં સાતસો એક, કચ્છમાં ત્રણ હજાર સાતસો ચુમ્માળીસ, અમદાવાદ જિલ્લામાં અમદાવાદમાં એક હજાર ત્રણસો અઠ્ઠાણું, ખેડામાં આઠસો ઓગણચાલીસ, આણંદમાં એક હજાર ચારસો સડસઠ, ગાંધીનગરમાં પાંચસો ચુમ્માલીસ, અમદાવાદ કોલ ઝોન જુનાગઢ જુનાગઢમાં એક હજાર છસો એકતાલીસ, ગીર સોમનાથમાં એક હજાર ચારસો આડત્રીસ, અરવલ્લીમાં બે હજાર છસો પંચોતેર, ભાવનગરમાં બે હજાર ચારસો છવ્વીસ, બોટાદમાં સાતસો સોળ, પોરબંદરમાં ચારસો સાઠ, જુનાગઢમાં જુનાગઢમાં સુરતમાં એક હજાર અઢાર, નવસારીમાં પાંચસો સત્યાવીસ, વલસાડમાં નવસો ચુમ્મોતેર, તાપીમાં આઠસો છપ્પન, ડાંગ સાતસો એમ આમ આમ બધાનું ટોટલી ઝોનનું કુલ મળીને છેતાલીસ હજાર એકસો બ્યાસી રક્ષણ આપે છે. તો તમામ ખેડૂતોને ખેડૂતોને તમામ ખેડૂતોને તારીખ તારીખ એક બાર બે બે હજાર પચીસથી અઢાર બે બે હજાર પચીસ સુધી આ ખેડૂત પર તમામ ખેડૂતોને તાર ફેન્સિંગ માટે અરજી કરવામાં જાણવું જાણ સારું છે.